સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન બોધવચનના અમુક બોલો અંગે છે. વચનામૃત પાંચ બોધવચન. આ વચનોને સ્વયં પરમ કૃપાળુદેવે બોધવચન એવું નામ આપ્યું છે. બોધબીજ કરાવે અને જીવને છૂટવાનું બળવાન નિમિત્ત હાંસલ થાય તેવા વચન. યથાર્થ બોધ સ્વરૂપ પુરુષના આ બોધવચનો છે. રોચક ઇતિહાસ છે કે જૂઠાભાઈ પોતાના મુનિમ સાથે ધંધાની ઉઘરાણી કરવા કાઠિયાવાડ ક્ષેત્રે જતા. મુનિમ વેપારીઓ પાસેથી ઉઘરાણી કરે અને જૂઠાભાઈ મોરબી ક્ષેત્રે એક એક મહિનો ઘનિષ્ઠ સત્સંગ અને ધર્મની ઉઘરાણી કૃપાળુદેવ પાસેથી કરે. પરમ કૃપાળુદેવે અમુક લખાણ આ વેળાએ જૂઠાભાઈને આપેલ, જે જૂઠાભાઈએ અંબાલાલભાઈને આપ્યું અને આગળ ઉપર આ વચનામૃતમાં છપાયું તે બોધ વચન વચનામૃત પાંચ. તેમાંના બોલ દસમાં ત્રિપદનો ઉપયોગ અનુભવો એટલે ભગવાન તીર્થંકર સમવસરણમાં ઉત્પાદ, વ્યય અને ધ્રુવતા ઉપન્નેવા, ધુવેવા, વિઘન્નેવા આ દિવ્યધ્વનિ રૂપે પ્રકાશે અને ગણધરો આ સાંભળી ચૌદ પૂર્વ રચે. આખી સૃષ્ટિનું જ્ઞાન આ ત્રિપદીમાં સમાઈ જાય છે. આ ત્રિપદી સાંભળી બ્રાહ્મણો ગણધર થઈ ગયા. એ ત્રિપદી પોતાના આત્મા પર ઉતારવી એટલે કે આત્મા તરીકે પોતે શાશ્વત છે. દ્રવ્ય ગુણ દેહ પર્યાય રૂપે પેદા થાય, જન્મ્યો, એ રૂપે અમુક વખત ટકી રહે, ટક્યો અને પાછો લય થાય, નાશ થયો. ઉત્પાદ, વ્યય અને ધ્રુવ. પણ મૂળમાં એ પોતે નથી, પોતે તો અવિનાશી એવું આત્મદ્રવ્ય છે. આ બોધ આમાંથી લેવાનો છે. આ ત્રિપદી પોતા ઉપર ઘટાડવી એમાં બોધ છે. તેથી દેહમાં આત્મબુદ્ધિ ટળે અને સમ્યક દર્શન થાય. સોળમો બોલ, ત્વરાથી આગ્રહ વસ્તુ તજવી અને ત્વરાથી આગ્રહ સદશા ગ્રહવી. એટલે કે અધ્યાત્મમાં, ધર્મમાં કદાગ્રહ, હઠાગ્રહ, લૌકિક અભિનિવેશ અને શાસ્ત્રીય અભિનિવેશ ત્યાગવો. મત હોય ત્યાં સત હોય નહીં. મતભેદ રાખીને કોઈ મોક્ષે ગયો નથી. સત્પુરુષ ન મળે ત્યાં સુધી મત મતાંતરમાં પડવું જ નહીં અને સત્પુરુષ મળ્યા પછી પોતાના અભિપ્રાયનો સર્વથા ત્યાગ કરી તનસે મનસે ધનસે સબસે સત્પુરુષને શરણે અને આશ્રય વર્તવાનું છે. અધ્યાત્મ આરાધતા આ રીતે સિદ્ધિ હાંસલ થાય. એ આગળ લખ્યું, ત્વરાથી આગ્રહ સદશા આગ્રહવી, એટલે ઉપયોગ ઉપર ઉપયોગ રાખવાનો આગ્રહ રાખવો. સતત જાગ્રત જાગ્રત રહેવું કે મારો ઉપયોગ ક્યાં જાય છે. માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની કોઈ પણ વાતમાં પોતાનો ઉપયોગ ક્યાં જાય છે તેનો ઉપયોગ રહે તો જ કર્મબંધથી જીવ પાછો વળે અને સ્વરૂપમાં સ્થિર થાય. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ ત્રીજીમાં નવમી નોંધમાં કૃપાળુદેવે બોધ્યું છે કે ઉપયોગથી ઉપયોગની એકતા કરવાથી કેવળ જ્ઞાન થાય છે.
ચોત્રીસમો બોલ, કાયોત્સર્ગ બને તો અહોરાત્રિ કરવો, નહીતર એક કલાક કરવા ચૂકવું નહીં. કાયોત્સર્ગ એટલે કાયાનો ઉત્સર્ગ, મૂળમાં દેહભાવ છોડવાની વાત છે. દેહોત્સર્ગ એટલે ગુજરી જવું તે. અહોરાત્ર કરવો એટલે દિવસ અને રાત્રે એટલે કે રોજે રોજ નિમિત્તપણે કરવો. આ જીવન દેહભાવ છોડીને જીવવાનું છે. અને ધાર્મિક ક્રિયા તરીકે સાધકે એક કલાક તો કાયોત્સર્ગ કરવો જ એમ બોધ છે. શ્રાવક, સાધક, મુમુક્ષના છ આવશ્યકમાંથી આ એક આવશ્યક કર્મ છે, જે જીવને દેહભાવ ત્યજવાનો મહાવરો પાડવામાં ઉત્તમ નિમિત્ત છે. ઓગણચાલીસમો બોલ, શંકા, કંખા કે વિતિગીચ્છા કરવી નહીં. જેમ ત્વરાએ આત્મિત થાય એવાની સોબત કરવી. શંકા એટલે ધર્મનું ફળ હશે કે નહીં, આ શંકા જીવને સંશય થાય છે. કંખા એટલે આકાંક્ષા, જીવને ધર્મની કરણીના ફળની આશા થાય તે નિદાન કે નિયાણું કહે છે. જૈન દર્શનમાં આ નિદાન તપની મના ફરમાવી છે, જે અધ્યાત્મસારમાં વિષ અનુષ્ઠાન કે ગરલ અનુષ્ઠાન એટલે કે ધીમું ઝેર કહ્યું છે. ગીતામાં પણ કહ્યું છે, કર્મણી એવ અધિકારસ્તે મા ફલેષુ કદાચન. ધર્મની કરણી કરવી પણ ફળની ઈચ્છા રાખવી નહીં. બીજો અધ્યાય, સુડતાલીસમો શ્લોક. વિતિગીચ્છા એટલે ધર્મ પ્રત્યે અનાદર. જીવને ધર્મની કથની અને કરણી પ્રત્યે સુખ ચડે છે, અભાવ આવે છે, જુગુપ્સા ઉપજે છે. આ અધમાધમ પુરુષના લક્ષણ છે એમ કૃપાળુદેવે ઉપદેશ છે એમ બોધ્યું છે. ચાલીસમો બોલ, દ્રવ્યગુણ જોઈને પણ રાજી થવું નહીં. સમ્યક દર્શન વગર જે જે ગુણો છે તે છૂટવામાં લેખે લાગે નહીં. મિથ્યા સમતા, ખરી નિર્જરાનું કારણ આવા ગુણો થાય નહીં અને આ સમકિત વગરના ગુણ મોક્ષનું કારણ પણ ન થાય, તેથી ત્યાં રાજીપો ન બતાવવો એમ અહીં બોધ છે. જે ગુણથી જીવને આત્માનું ઓળખાણ થાય, મોક્ષ માર્ગે આગળ ધપવાનું નિમિત્ત થાય તે જ કાર્યકારી છે. એકસો પાંચમો બોલ, સમ, દમ અને ખમ એ અનુભવો. સમ એટલે સમભાવ રાખવો, દમ એટલે ઇન્દ્રિય દમન અને ખમ એટલે ખમી ખૂંદવું, ક્ષમા. આ ગુણો આત્મસાત કરે એટલે જીવને કર્મબંધ અટકે, જૂના કર્મો નિર્જરે અને જીવ કર્મના ભારથી હલકો થાય. એકસો ચોવીસમો બોલ, દ્રવ્ય દેવું આપવાની ફિકર રાખો છો તે કરતાં ભાવ દેવું આપવા વધારે ત્વરા રાખો. એકસો ચોવીસમાં બોલ પછી એકસો પચીસમાં બોલમાં કૃપાળુદેવે પ્રકાશ્યું, દેવું આપવા વધારે ત્વરા રાખો. મૂળમાં ભાવ દેવું એટલે કર્મનો ભાર વધતો જાય, તેથી તે જલ્દી પ્રતિક્રમી લેવું, નહીં તો જીવ ભવ ભ્રમણથી ક્યારે છૂટે જ નહીં. એટલે ભાવ દેવું આપવા વધારે ચીવટ રાખવી તે અંગે તમારો પ્રશ્ન છે. એટલે નવું કર્મ બાંધવું નહીં, જૂના સમભાવે ખપાવી દેવા અને તો જ જીવ કર્મમલથી છૂટે અને પરંપરાએ મુક્ત થાય. અગ્નિશેષ, અગ્નિનો તિખારો બાકી રહી ગયો હોય તો રૂની ગાંસડીઓ અને ગંજીઓ બાળી નાખે. શત્રુ શેષ, શત્રુ બાકી રહી ગયા તો ફરી ઊભા થાય અને નાશ કરે. ઋણ શેષ, દેવું બાકી છે, વ્યાજનું વ્યાજ આપતા ભારે પડી જાય. રોગ શેષ, રોગ થોડો છુપાયેલો પડ્યો હોય સમૂળગો નીકળ્યો ન હોય તો સંજોગો મળતા ફરી ઊભો થાય અને ફેલાઈ જાય, જીવલેણ પણ નીપજે. અધ્યાત્મમાં મૂળમાં જ્યાં સુધી કર્મ છે, કર્મનું બીજ છે, ત્યાં સુધી તેમાંથી છોડ અને ઝાડ ઉગે અને કર્મફળ જરૂર મળે. એટલે ઉદય આવેલા કર્મને ભોગવીને નવા ન બાંધવા, આ બોધ છે. આશ્રવ અટકે, સંવર થાય, જૂના કર્મ નિર્જરે એટલે જીવ જીવન મુક્ત થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.